ભારતીય નેવી હિન્દ મહાસાગરમાંથી ભારત આવવા જહાજ પર થયેલા હુમલાની તપાસ કરશે. શનિવારના ડ્રોન હુમલા બાદ એમવી કેમ પ્લુટો નામનું જહાજ મુંબઈના દરિયાકાંઠે પહોંચ્યું છે. ડ્રોન હુમલાના કારણે જહાજમાં આગ લાગવાથી ક્રૂને તેના સંચાલનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ કારણે ભારતીય કોસ્ટગાર્ડના એક જહાજે કેમ પ્લુટોને માર્ગદર્શન પૂરું પાડ્યું. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે નેવલ એક્સપ્લોઝિવ ઓર્ડનન્સ ડિસ્પોઝેબલની ટીમ જહાજના તે ભાગનું નિરીક્ષણ કરશે જ્યાં હુમલો થયો હતો અને તેને સાફ પણ કરશે. અમેરિકાના સંરક્ષણ મંત્રાલયે પેન્ટાગોને દાવો કર્યો હતો કે ભારત આવી રહેલા જહાજ પર માત્ર ઈરાની ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો ન હતો, પરંતુ તે ડ્રોનને ઈરાનથી જ છોડવામાં આવ્યું હતું. મેરીટાઈમ કંપની એમ્બ્રોના જણાવ્યા અનુસાર આ પહેલો હુમલો છે જે સીધો ઈરાનથી કરવામાં આવ્યો છે. અમેરિકા અત્યાર સુધી ઈરાન હુથીઓને સમર્થન કરવાનો આરોપ લગાવી રહ્યું હતું. હવે ઈરાન પર હુમલાનો સીધો આરોપ લાગ્યો છે. જો કે ઈરાને આરોપોને ફગાવી દીધા છે. ભારતીય ક્રૂ મેમ્બર સાથેના બે જહાજો પર એક જ દિવસમાં બે હુમલા થયા. પહેલો હુમલો એમવી કેમ પ્લુટો નામના કેમિકલ ટેન્કર પર થયો, જ્યારે બીજો હુમલો એમવી સાંઈબાબા નામના જહાજ પર થયો. આ બંને જહાજો પર ભારતીય ક્રૂ મેમ્બર હાજર હતા. ભારતીય નૌસેનાએ કહ્યું કે જહાજ પરના દરેક લોકો સુરક્ષિત છે. Bureau report, GSTV.